એ હનુમાનજી હમ હમ એમ અવાજ કર્યો. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે હનુમાન, તું રૌદ્ર સ્વરૂપ શા માટે ધારણ કરે છે? ત્યારે હનુમાનજી ભગવાનને હાથ જોડીને આજ્ઞા કરી કે ભગવાન, આપને ભીષ્મ પિતામહે જે બાણ માર્યું અને આપણા શ્રીઅંગની અંદરથી જ્યારે લોહીની ધારા વહી તે મારાથી સહન થતું નથી. આપ જો આજ્ઞા કરો તો 2 મિનિટની અંદર હું આ કૌરવોનો વિનાશ કરી નાખું. ત્યારે ભગવાન હસ્યા અને કહ્યું કે હનુમાન, માત્ર અને માત્ર મેં તમને આ યુદ્ધના દર્શન કરવા માટે કહ્યું હતું. ત્યારે